હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ દશેરા સ્પેશિયલ ફાફડા અને તેની સાથે ખવાતી ચટણીની રેસિપી. તો અહીંયા 2.5 કપ જેટલો બેસન લઈ લીધો છે, તેને આપણે ચાળી લેવાનો છે. ત્યાર પછી આપણે અજમો લઈ લેવાનો છે અને તેને હાથેથી ક્રશ કરીને એડ કરી દેવાનો છે. ત્યાર પછી વચ્ચે ખાડો કરી દેવાનો છે. એક વાટકીની અંદર અડધો કપ પાણી, 1 ચમચી મીઠું, 1 ચમચી પાપડખાર અથવા તો સોડા અને 3 ટેબલસ્પૂન તેલ એડ કરીને આપણે મિક્સર રેડી કરી દેવાનું છે. અને આ વ્હાઈટ મિક્સરને આપણે જે ખાડો કર્યો હતો એ બેસનની અંદર એડ કરી દેવાનો છે. ત્યાર પછી તેને આપણે એક કઠણ લોટ બાંધીને રેડી કરી દેવાનો છે. ત્યાર પછી તેને 10 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. ત્યાર સુધી તેની ઉપર છાંટવા માટે મસાલો રેડી કરવાનો છે. તો અડધી ચમચી હિંગ, 1 ચમચી મરી પાવડર અને 1 ચમચી સંચર પાવડર એડ કરીને આ બધું આપણે મિક્સ કરી દેવાનું છે. 10 મિનિટ પછી તમે જુઓ છો તો આપણો જે લોટ છે એ એકદમ જ તૂટી જાય છે. તો એની ઉપર તેલ એડ કરીને આપણે તેને મસળી લેવાનો છે અને આ રીતનો ચીકણો કરી લેવાનો છે, જે આ રીતનું ખેંચાણ તેની અંદર આવવું જોઈએ. ત્યાર પછી સિલિન્ડર શેપ આપીને હથેળીની મદદથી તેને આ રીતે ઘસી લેવાનું છે. લાકડાના પાટલા ઉપર જ ઘસવાનું છે. આ રીતે તેને ઘસી લેવાનું છે. ઘસ્યા પછી તેને ચપ્પુની મદદથી આ રીતે કાઢી લેવાનું છે. કાઢી લીધા પછી અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો મીડિયમ ફ્લેમ હોવી જોઈએ અને મીડિયમ ફ્લેમ પર જ આપણે બધા ફાફડા તળવાના છે. તેલ એકદમ ગરમ નહીં હોવું જોઈએ, નહીં તો આપણા ફાફડા કલરમાં ડાર્ક થઈ જશે. તો હલકા એ અને સોફ્ટ એવા ફાફડા અહીંયા રેડી થઈ ગયા છે. તો એને આપણે હવે કાઢી લેવાના છે. તો અહીંયા બધા ફાફડા રેડી થઈ ગયા છે. તેની ઉપર આપણે જે મસાલો રેડી કર્યો હતો એ મસાલો એડ કરી દેવાનો છે. હું તમને એક તોડીને બતાવું છું તો ખૂબ જ સોફ્ટ ફરસા એવા આપણા ફાફડા બનીને રેડી થયા છે. ત્યાર પછી તેના માટે ખવાતી ચટણી રેડી કરવાની છે. તો 3 ચમચી બેસનની અંદર પાણી એડ કરવાનું છે. તેની અંદર હળદર, મીઠું અને ખાંડ એડ કરીને આ બધું આપણે મિક્સ કરી દેવાનું છે અને 1/4 કપ જેટલું પાણી એડ કરીને મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી લીંબુના ફૂલ ચપટી એડ કરી દેવાના છે. તમે લીંબુના ફૂલની જગ્યાએ લીંબુનો રસ પણ એડ કરી શકો છો. હવે વઘાર માટે 2 ચમચી તેલ નાખવાનું છે. તેની અંદર રાઈ, લીમડો, મરચાં એડ કરી દેવાના છે અને બધું આપણે મિક્સ કરી દેવાનું છે અને હિંગ પણ એડ કરી દેવાની છે. ત્યાર પછી આપણે જે બેસનનું બેટર રેડી કર્યું હતું તે હલાવીને આની અંદર એડ કરી દેવાનું છે અને 1 ગ્લાસ પાણી એડ કરી દેવાનું છે અને તેને કૂક કરવાનું છે અને તેને ત્યાર સુધી કૂક કરવાનું છે જ્યાર સુધી એ થીક નહીં થઈ જાય. તો આ રીતની તેની થિકનેસ હોવી જોઈએ. તો આપની કઢી હવે રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક અને શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. Bye.